અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ભાઈ-બહેનના સંબંધને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. આ નરાધમ ભાઈએ પોતાની પિતરાઈ બહેન પર દુષ્કર્મ આચર્યું હોવાના મામલે નરોલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના નરોલ પોલીસ વિસ્તારમાં આ પીપળજ પીરાણા રોડ પર નજીક આ ઘટના બની હતી, જેમાં અઢારમી આ એપ્રિલના રોજ ફરિયાદમાં નવ વર્ષમાં એક માસમાં અને દસ દિવસની દીકરી તેઓના ઘર બહાર રમી રહી હતી અને તેમાંથી પચીસ વર્ષ પિતરાઈ ભાઈ તેમાં આવ્યો હતો અને પોતાની સાથે નજીક ઝાડીમાં લઈ ગયો હતો અને જ્યારે તેની લાફા મારી શરીરને લુખ્ખાઈ ભરેલી તેની તેની પર જબરદસ્તી અને દુષ્કર્મ ગુજાર્યું ગુજાર્યું હતું ને જે જે આ ઘટના અંગે બાળકીની આ ઘરે આવીને માતા પિતા જાણ કરતા પોતાની પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી અને આ ઘટનાની જાણ થતાં નરોલ પોલીસ વિશાળ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જ્યારે આરોપી હોવાની આ નરોલ પોલીસ બાળકીની સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી કે આરોપી પકડવા માટે આ આ ચક્રો ગતિમાન કર્યો છે અને પ્રાથમિક પૂછપરછ સામે આવ્યું છે કે આરોપી બાળકીનો પિતરાઈ ભાઈ થાય છે અને પોતે પરિણીત અને બે બાળકોના પિતા અને લાંબા સમયથી આરોપી ભાગોનો બનાવર પરિવારજનો વિસ્તારમાં રહેતા હાલમાં પોતાનો પોલીસ આરોપી ધરપકડ ચક્રો કર્યો છે.
આવા જ સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.